હેલો મિત્રો, કેમ છો? તો તમે છો મજામાં? તો આજે અમે જઈ રહ્યા છે હાથણી માતા. તમે બન્યા રહો અમારા વ્લોગમાં. તો આગળ બતાવીએ તમને હાથણી માતાનો નજારો. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. તો આ જોઈ શકો છો, ત્યાં દુકાનો છે, ત્યાં બધું જમવાનું મળે છે, નાસ્તા જેવું. તો અમે ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે.
મજા આવે.
આ જુઓ, બધા લોકો પણ ત્યાં જાય છે નાહવા માટે, નાહ્યા વગર નાહ્યા હોય એવા. આ જુઓ, મોટા મોટા ડુંગર છે. તો અંદર બહુ જ મજા આવવાની છે મિત્રો, બન્યા રહો. તો આ બધા લોકો ત્યાં જ જાય છે. આ ડોડા પણ મૂક્યા છે, એ મજા આવે છે ખાવાની, પણ હજુ અમારાથી ખવાય નહીં, કારણ કે પૂજા કરવાની હોય છે એટલે.
મેલા લગી.
હું આગળ નહીં આવી છું, મેહુલભાઈ રપટીને આવે છે. ચલો, આવી ગયા.
વાવ,
ધીરે ધીરે. અહીંયા એવું છે, જોઈ શકો છો મિત્રો. તો આ એ લોંડિયા કંઈક ખાય છે, ડોડા ડોડા ખાઈ. મને તો નહીં આપે,
ગરમા ગરમ.
પણ આપણે ખાતા બી નહીં.
એ ચણા ગરમ.
તો અહીં બધા લોકો બીજા નાઈ નાઈને પાછા આવે છે.
એક વાત જઈએ કે ના, હું
એ લોકોએ ધોધની મજા લઈ લીધી છે. જે ધોધની મજા લઈ લીધી એ પાછા આવે છે. અરે સાઈડમાં રહો રે. હાય હાય આંટી, સાઈડ.
કઈ જવાય છે આગળ કે મેલા?
તો આગળ જઈશું આપણે. બધા લોકો અહીં કંઈક ખાવા માટે ઊભા રહ્યા છે, નાસ્તો કરવા. તો હું ઉપર ચડું છું દોસ્તો, જોઈ શકો છો. તમે ઉપર ના ચડતા આવી રીતે કે પડી જવાય ક્યાંક. હું ઉપર ચડી ગયો છું. તો આગળ તમને ધોધ જોવા મળશે. લો, હજી ઉપર હું આવી ગયો. ત્યાં નીચેથી હું હજી ઉપર આવી ગયો છું અને અહીંથી ધોધ મારવાની બહુ જ મજા આવે છે દોસ્તો. તો મોટા મોટા ડુંગરા છે, ડુંગરાની વચ્ચોવચ્ચ જે પાણી પડતો છે, ધોધ પડે છે. અરે આ કઈ જાય છે હવે? અરે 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 અરે, ગબડી જાય. તો મિત્રો, તમે આવી ભૂલ ના કરતા, આવી રીતે ઉપરથી ના ઉતરવાનું હોય છે. જો અહીંથી પડ્યા તો તમારે
હાય હાય.
કદાચ દુર્ઘટના ઘટી શકે છે. રિસ્ક લેવાનું નહીં, ઉપર આવશો નહીં. તો આવું કરતા આવું કરવું જોઈએ નહીં. તો અંદર પણ લોકો નહાય છે, જુઓ ઉપર પણ. તો અહીં બહુ જ મસ્ત નજારો છે મિત્રો. તમે અહીં આવવાનું ભૂલતા નહીં. બહુ જ મજા આવે છે હાથણી માતાની અંદર, ધોધની અંદર. તો બધા લોકો કેવી રીતે નહાય છે તમે જુઓ, બહુ જ મજા માણી રહ્યા છે ધોધની અંદર. બહુ દૂર દૂરથી લોકો અહીં આવે છે ધોધમાં નાહવા માટે, ધોધનો આનંદ લેવા માટે. તો પાણી પણ કેટલું સરસ રીતે ઉપરથી પડી રહ્યું છે, જુઓ.
બસ અહીં કુદરતી નજારો મસ્ત જોવાલાયક છે. તો ધોધની મજા માણો. અને ઉપરની સાઈડ જઈએ તો અમે ઉપરની સાઈડ આવ્યા હતા, ત્યાં તો આવી હતી મજા, પણ હવે ત્યાંના વીડિયો નહીં કર્યો મિત્રો.
એન્ટ્રી પડી જાય કે હારો.
તો હવે આપણે પાછા નીચે જઈએ છીએ. નીચે જતો આ જતો આ રસ્તો છે, તો આ ડુંગરા જોઈ શકો છો આ સાઈડના. અને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. Bye bye.